હેલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 કોમર્સ એસપી ચેપ્ટર આઠમું આપણે જોતા હતા, આર્થિક દરજ્જા અંગે માહિતી મેળવતા પત્રો અને ઉઘરાણીના પત્રો. પહેલો પત્ર આપણે જોઈએ નમૂના રૂપે કે સૌંદર્ય માટે વિનંતી પત્ર છે. સૌંદર્ય કોસ્મેટિક, સૌંદર્ય કોસ્મેટિક, 1, રાજ કોમ્પ્લેક્સ, નવા રોડ, વડોદરામાં આવેલ છે. પિનકોડ નંબર તેમનો આપેલો છે 390001. ફોન નંબર સૌંદર્ય કોસ્મેટિક લખનાર છે અને મેળવનાર છે નવવધુ નોવેલ્ટી સ્ટોર. ઈમેલ આઈડી એમના આપેલા છે. 27મી માર્ચ 2016નો આ પત્ર લખાયેલો છે. આ નમૂના રૂપે પત્ર આપેલો છે કે સંદર્ભ માટે વિનંતી પત્ર છે. કોઈપણ પેઢી સાથે આપણે પહેલી વાર આપણે જ્યારે વ્યાપાર કરીએ છીએ ત્યારે એમની ક્રેડિટ કેવી છે એના માટે સંદર્ભ ટાંકવા માટે આપણે બીજા વેપારી પેઢી સાથે આ રીતની વાતચીત કરી અને એમને કહી શકીએ કે આપણને આટલો ઓર્ડર આપેલો છે, અમે શાખ પર માલ દેવા માંગીએ છીએ, પણ આગળની અમને કોઈ માહિતી નથી, એમનો વ્યવહાર કેવો છે, તો એના માટે આ પત્ર છે. નવવધુ નોવેલ્ટી સ્ટોર, ઝાંઝર બજાર, સંતરામ રોડ, નડિયાદ. એમના કોડ નંબર અને વિષય દર્શાવવામાં આવે કે સંદર્ભ મોકલી આપવા અંગે, એટલે કે આધારભૂત પુરાવો મોકલી આપવા માટે કહી શકાય. પત્રની શરૂઆત કરીએ ત્યારે આપણે હંમેશા સંબોધનથી કરીએ છીએ, એટલે શ્રીયુત કહેવામાં આવે છે. સામેની વ્યક્તિની માટે સંદર્ભ ટાંકીએ છીએ. હવે કેટલી ઉંમરની વ્યક્તિ છે, શું એમનો દરજ્જો છે, એ માટે શ્રીયુતનો શબ્દ વપરાય, ખબર ના હોય એટલે. તારીખ 20મી માર્ચ 2016ના પત્ર દ્વારા અમારી પેઢીને મોટા જથ્થામાં સૌંદર્ય પ્રસાધનો અને કોસ્મેટિકની વિવિધ વસ્તુઓનો ઓર્ડર આપવા બદલ આપનો ખૂબ જ આભાર કહી શકીએ. અમે એ બાબત પણ નોંધી લીધી છે કે જે તમે ઉપરયુક્ત માલસામાન આ 50 દિવસની શાખ પર, એટલે કે 50 દિવસની મુદત પર ક્રેડિટ પર મેળવવા માંગો છો. આપ અમારી સાથે આ પ્રકારનો વ્યવહાર પ્રથમ વખત કરતા હોવાથી વ્યાપારિક શિરસ્તા, એટલે કે વ્યાપારિક ધોરણોને લીધે વ્યાપારી રીતે વેપારની આ એક માર્ગ પર, અથવા તો એમ કહી શકીએ પહેલાં કે વેપાર કરવાની આ એક માર્ગ કે શિર રસ્તા કહેવામાં આવે છે. એટલે એનો અર્થ એ થાય કે આધારભૂત રૂપે શરૂઆત કરીએ છીએ ત્યારે ભાગરૂપે આપના આર્થિક દરજ્જા અંગે વ્યાપારી પેઢી તરીકેની માહિતી માહિતી મેળવવા માટે અન્ય કોઈ વ્યાપારી પેઢી અથવા આપની બેંકનો સંદર્ભ આપવો ખૂબ જરૂરી બને છે. તો આપના તરફથી સંદર્ભ આપતો પત્ર મળ્યા પછી જ આપના ઓર્ડર પ્રમાણે અમે માલસામાન પહોંચાડવાનું શક્ય બનશે. આ રીતે પત્ર લખે છે. જ્યારે આ પત્ર લખનાર છે કોણ છે? સૌંદર્ય કોસ્મેટિક. અને અહીંયા પણ આપેલું છે શું? સૌંદર્ય પ્રસાધનો અને કોસ્મેટિક. તો જે સૌંદર્ય કોસ્મેટિક છે એ વડોદરામાં આવેલી છે. નડિયાદ નવવધુ નોવેલ્ટી સ્ટોર છે એ પત્ર મળે છે એમને. તો એ પત્ર મેળવનાર છે એમને આ વસ્તુ છે એ અહીંયાથી લેવી છે. કોની આગળથી? સૌંદર્ય કોસ્મેટિક પાસેથી. અને નડિયાદવાળા લેવા ઈચ્છે છે તો એમને પાછો પત્ર લખે છે કે તમે આ રીતે અમને બેંકની માહિતી આપો, તમારો વ્યાપાર વાણિજ્ય કેવું છે, તમે બીજી પેઢીઓ સાથે કઈ રીતનો વ્યવહાર કરો છો, આ રીતે માલ સામાન ત્યાર પછી પહોંચાડશું એમ કે છે. એટલે સંદર્ભ આધારભૂત પુરાવા માટેનો પત્ર મળશે અમને, ત્યાર પછી જ તમે જે ઓર્ડર આપેલો છે એ ઓર્ડર તમે ઘણો મોટો ઓર્ડર આપેલો છે તો એ ઓર્ડર અમે સ્વીકારવા તૈયાર છીએ, પણ સંદર્ભ અમને હોવો જોઈએ, આધારભૂત પુરાવો આપનો કે આપની ક્રેડિટ કેવી છે વ્યાપારી ધોરણે. તો એ સંદર્ભ અમને મળશે બેંક દ્વારા અથવા અન્ય વ્યાપારી પેઢી દ્વારા, ત્યાર પછી જ અમે તમને આ ઓર્ડર પ્રમાણેનો માલ સામાન પહોંચાડવા શક્ય બનશે એમ કહે છે. અને અહીંયા આ પત્ર કરે છે, આપના તરફથી સંદર્ભ આપતા પત્રની અપેક્ષા સહ પત્ર પૂર્ણ થાય છે. આપનો વિશ્વાસુ. અહીંયા આપણે પણ કોઈ પણ પત્ર લખીએ છીએ ત્યારે આપણું નામ ન લખીએ, XYZ લખીએ છીએ અને માલિક. આ રીતે હંમેશા વિદ્યાર્થી મિત્રો, મેં તમને આગળ ઘણી વખત વિડીયોમાં કહેલું છે કે તમે જ્યારે મેં અત્યાર સુધીના જેટલા પત્રો સમજાવ્યા છે, લખાવ્યા છે અને સમજાવ્યા છે, એ પત્રને આ રીતે ચારે બાજુ બોક્સ કરી અને પછી પત્ર લખવો એ ખૂબ હિતાવહ છે. તો આ રીતે પત્ર લખજો. નમૂના રૂપે પત્ર આપણને આ ટેક્સ્ટ બુકમાં આપેલા જ છે અને જે અમે તમને પત્ર લખાવીએ છીએ એ WPSમાં લખેલું હોય છે ટાઈપિંગ કરીને, એટલે પત્રમાં જે આ બોક્સ હોય છે ફરતું, એ આ બોક્સ અમારાથી એમાં થતું નથી, એટલે અમે સીધો જ તમને ટાઈપિંગ કરી અને પત્ર સમજાવીએ છીએ. પણ તમે નમૂનારૂપ પત્ર છે ટેક્સ્ટ બુકમાં જોઈ અને પત્ર લખવો એ ખૂબ જરૂરી છે. આકર્ષક લાગે છે, સારું લખાણ લાગે છે અને વ્યવસ્થિત લાગે છે. જુઓ તમે.